Gir Somnathમાં BLOની આત્મહત્યા બાબતે હવે રાજકારણ પણ તેજ થયું છે. કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગભાઈ વસાવડાએ પ્રતિક્રિયા આપી. બીએલઓની કામગીરી માટે દબાણ થઈ રહ્યું છે. પોલીસ ફરિયાદ, ધાક ધમકી અને ધરપકડ થશે તેવું પણ દબાણ છે. માનસિક ત્રાસ અને ક્રૂર વર્તનથી અનેક બીએલઓ મુશ્કેલીમાં છે. ગીર સોમનાથની ઘટના માટે જવાબદાર કોણ તે સવાલ પણ ડોક્ટર હેમાંગભાઈ ઉઠાવ્યો. તેમણે કહ્યું કે પોલીસ કોની સામે કાર્યવાહી કરશે તે જવાબ પણ આપવો જોઈએ.
સરકારનું જે વલણ છે બીએલઓ સામે એ અતિ ક્રૂર અને ઘાતક છે. કોઈ પણ અંગત કારણોસર, અનિવાર્ય કારણસર કોઈ આ ફરજ નિભાવી ન શકે તો માનવતાથી એની મુશ્કેલી વિચારવાને બદલે ધરપકડના વોરંટ કાઢવાની ધમકીઓ કલેક્ટરો વારે વારે આપે છે. બીજી અગત્યની વાત કે જે બહેનો છે, એક બાજુ જ્ઞાનેશ્વર ગુપ્તાજી એવું કે હમ ક્યા આપની બહેન દીકરીઓ કે વીડિયો ફૂટેજ દિખા શકતે હૈ ક્યા, અને બીજી બાજુ બહેન દીકરીઓને ઘેર ઘેર મોકલવાના, ધક્કા મારવાના કામ કરે છે. તો આ કેસમાં કોની ઉપર પોલીસ કેસ થશે એ જાણવું ગુજરાતની પ્રજા માટે ખૂબ જરૂરી બને છે. માનસિક ત્રાસ કોનો હતો, ત્રાસ કોના ત્રાસથી એ વ્યક્તિએ દુઃખદ રીતે આત્મહત્યા કરી, આ જે પ્રશ્ન છે. અને હવે પોલીસ કોની સામે કેસ નોંધશે, આ બહુ મોટી અગત્યની વાત બની છે આખી.